Friends, welcome to Meaning in Gujarati channel. Liquid. Liquid શબ્દનો અર્થ પ્રવાહી, દ્રવરૂપ, રેલાય કે વહે તેવું, ઘન કે વાયુરૂપ નહીં એવું, રસ, પાણી જેવું સ્વચ્છ અને ચળકતું થાય છે. લિક્વિડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The liquid filtered through sandy soil. એટલે કે પ્રવાહી રેતાળ માટીમાંથી ફિલ્ટર થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Milk and water are liquid substances. અર્થાત દૂધ અને પાણી પ્રવાહી પદાર્થો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Empty the liquid into a large bowl. અર્થાત પ્રવાહીને મોટા બાઉલમાં ખાલી કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.